નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે બજારમાં નવા બટેટા આવી ગયા છે, એટલે વર્ષભરની પતરી, વેફર બધું બનાવીને આપણે સંગ્રહી શકાય છે. તો ચાલો આજે આપણે એકદમ સોફ્ટ અને એકદમ સફેદ એવી પતરી બનાવતા શીખીશું, જેને ઘણી જગ્યાએ કાતરી પણ કહેવામાં આવે છે અને પતરી પણ કહેવામાં આવે છે. તો એના માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે મોટા અને નવા બટેટા લેવાના છે. તો હવે આપણે એની બધી છાલ આ રીતે એક પછી એક બટેટાની છાલ કાઢતા જવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે છીલકની મદદથી અથવા તો તમને જે પણ વસ્તુથી તમારે એની છાલ કાઢવાનું ફાવતું હોય એનાથી તમે કાઢી શકો છો. તો આ રીતે છાલ કાઢ્યા પછી એની બટેટાની જે આંખો હોય છે એને આપણે છરીની મદદથી કાઢી લેવાની છે, એટલે એમાં થોડોક પણ ભાગ આ રીતે છાલનો ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો છાલ કાઢી લીધા પછી આપણે એને તરત જ એક ચોખ્ખા વાસણમાં પાણી લઈ અને એમાં તરત જ આપણે એને બોળી દેવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે બટેટાની જે આંખ હોય છે એનો ભાગ પણ આ રીતે છરીની મદદથી અલગ કરી લેવાનો છે અને આ રીતે બધા બટેટાને તરત જ આપણે પાણીમાં બોળતા જવાનું છે. જેમ જેમ છાલ નીકળતી જાય એ રીતે આ રીતે બોળી દેવાના છે, જેથી તે કાળા ના પડી જાય. તો હવે આપણે છીણિયું લેવાનું છે. તો આ રીતે જે છીણ હોય છે એ લેવાનું છે. તો તમે જોઈ શકો છો અત્યારે થોડીક મોટી સાઇઝની મારી પાસે છીણ છે. તો હવે આપણે એને કાઢી નાખીશું. હવે એકદમ પાતળી કટર પણ મારી પાસે છે તે હું તમને બતાડું. જો આ થોડીક જાડી છે, તમે જોઈ શકો છો. જે રીતે આપણે બટેટાના ભજીયા બનાવીએ ને તેના માટે આપણે આ થોડીક જાડી છે એનો ઉપયોગ થઈ શકે, પણ આપણે પતરી પાડવાની છે તો એના માટે એકદમ પાતળી કટરનો ઉપયોગ કરવાનો છે. તો હવે હું એને આમાં ફિટ કરી દઈશ. તમે જોઈ શકો છો આ રીતે આપણે એમાં ફિટ કરી દેવાની છે. તમારી પાસે જે પણ કટરનું મશીન હોય એનાથી તમે પતરી પાડી શકો છો. અત્યારે લોખંડના સંચા પણ ઘણી જગ્યાએ અવેલેબલ હોય છે, તો એમાં પણ તમે પાડી શકો છો, જે જૂના અને ખૂબ જ ઉપયોગી હોય છે. તો આ રીતે પતરી પાડવાનું સંચો રેડી થઈ જાય એટલે હવે આપણે એક વાસણમાં પાણી ભરી લેવાનું છે અને એની ઉપર આ રીતે સંચો મૂકીને એકદમ સરળતાથી એને બટેટાને આગળ પાછળ કરવાનું છે. તો એનાથી એકદમ સરસ પાતળી પતરી પડશે, એની પર જરાક પણ વજન આપવાની જરૂર નહીં પડે, એકદમ સરળતાથી બટેટાની પતરી બનીને તૈયાર થઈ જશે. તો આમાં બહુ વાર નથી લાગતી, જોકે પતરી પાડતી વખતે બહુ ઝડપથી સંચામાં ફટાફટ પતરી પડી જાય છે. જોકે મને તો બહુ જ મજા આવે છે આ રીતે પતરી પાડવાની. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ પાતળી પતરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું, કારણ કે અત્યારે નાના વાસણ ઉપર આને અત્યારે હું બનાવી રહી છું. તો આ રીતે મોટા વાસણમાં પાણી ભરીને આપણે એમાં બધી જ પતરી પાડી લેવાની છે. ત્યારબાદ એક બીજા તપેલામાં આપણે ચોખ્ખું પાણી લેવાનું છે. હવે એમાં બધી જ પતરીને આ રીતે એક પછી એક છૂટી કરી અને એને ધોવાની છે. એકદમ એક સામટી જ આ રીતે એડ નથી કરવાની, એને ધીરે ધીરે છૂટી પણ કરવાની છે, કારણ કે એની સ્લાઇસ એકબીજા જોડે ચોંટી ગઈ હોય છે. એટલે બધી સ્લાઇસને છૂટી કરી અને સારી રીતે ધોઈ અને ચોખ્ખા પાણીમાં એડ કરતા જવાનું છે. બધી સ્લાઇસ એકવાર ધોવાઈ જાય એટલે આપણે હવે બીજી વાર પણ સારી રીતે આ જ રીતે હાથેથી મસળીને ધોવાની છે અને ફરીથી પણ આપણે એ જ રીતે ચોખ્ખું પાણી ત્રીજી વાર પણ ભરવાનું છે.
તો તમે જોઈ શકો છો, પહેલી વાર આપણે બટેટાની સ્લાઇસને સારી રીતે ધોઈ લીધી છે અને પહેલી વારમાં જ મોટા ભાગનો સ્ટાર્ચ નીકળી જાય છે. તો હવે આપણે બીજી વાર જે તપેલામાં આપણે બધી જે સ્લાઇસ એડ કરી છે એને હવે આપણે ત્રીજી વાર ધોવાની છે. તો હવે આ પાણીમાંથી હવે આપણે આ પાણીમાં એને આ રીતે ધોઈ નાખવાની છે. તમે જોઈ શકો છો, હવે ત્રીજી વાર પણ આપણી સ્લાઇસ સારી રીતે ધોવાઈ રહી છે. તો આ રીતે ત્રણ વાર પાણીથી ધોયા પછી પણ આપણે એને પાણીમાં જ બોળેલી રાખવાની છે, જેથી તે કાળી ન પડી જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાણીમાં જ બોળી રાખ્યા પછી આપણે જે તપેલામાં તમારે પાણી ગરમ કરવાનું હોય એ મોટું તપેલું તમારે પાણી ગરમ કરવા માટે આ રીતે મૂકવાનું છે. તપેલું અડધું જ ભરવાનું છે, કારણ કે જ્યારે આપણે એમાં બટેટાની જે ચિપ્સ છે તે એડ કરીશું તો તે આખું ભરાઈ જશે એટલા માટે. તો પાણી ગરમ થાય છે ત્યાં સુધી આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવાનું છે. જો તમે મીઠાવાળી ખાતા હો તો તમે મીઠું એડ કરી શકો છો અને જો તમે મીઠા વગરની ખાતા હો તો તમે મીઠું નહીં એડ કરો તો પણ ચાલશે. ત્યારબાદ મેં અહીંયા નાની ફટકડીનો ટુકડો એડ કર્યો છે. તમે જોઈ શકો છો, એકદમ નાની ફટકડીનો ટુકડો આપણે પાણીમાં એડ કરીને ફક્ત બે મિનિટ માટે જ રાખવાનો છે અને પછી તરત જ આપણે એને કાઢી લેવાનો છે. તો આમ કરવાથી શું થશે કે તમારી જે વેફર છે તે પીળી નહીં પડે અને લાલ પણ નહીં થઈ જાય. એનાથી એકદમ સફેદ કલરની તમારી વેફર બનીને તૈયાર થશે. તે ઉપરાંત એટલી સોફ્ટ બનશે ને કે જે લોકોને દાંત નથી ને તે લોકો પણ એકદમ સરળતાથી ચાવી શકશે. તો આ વેફર અમે જ્યારે જૂના ઘરે હતા ને ત્યારે તો દર વર્ષે દસ દસ કિલોની બનાવતા હતા, પણ જ્યારથી અમે નવા ઘરે આવ્યા છીએ, ફ્લેટમાં રહેવા આવ્યા છીએ, ત્યારથી તો મેં દસ વર્ષથી વેફર બનાવી જ નથી. પણ આજે મને મન થયું કે ચાલો આપણે પણ ઘરે વેફર બનાવી શકીએ છીએ અને ઘરમાં જ સૂકવી શકીએ છીએ. તો મને મન થઈ ગયું અને મેં ફક્ત બેથી અઢી કિલોના જ બટેટા લીધેલા છે અને એનાથી હું અત્યારે વેફર બનાવી રહી છું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણું પાણી ઉકળવા માંડ્યું છે. પાણી ઉકળવા માંડે એટલે આપણે બધી જ જે બટેટાની ચિપ્સ છે તે આમાં એડ કરી દેવાની છે અને એમાં આ રીતે ચમચાની મદદથી ઉપર નીચે હલાવતા રહેવાનું છે, જેથી બટેટાની ચિપ્સને ફેરવતા રહેવાનું છે. હવે ફરીથી પાણી ઉકળે એની રાહ જોવાની છે આપણે અને થોડી થોડી વારે આ રીતે ચમચાની મદદથી ઉપર નીચે કરતા રહેવાનું છે, જેથી એક બાજુ બધા બટેટા બફાઈ ના જાય. અને એવું થાય ઘણીવાર આપણે ચમચો ના હલાવીએ તો નીચેની સાઈડ વધારે બફાઈ જાય અને ઉપરની સાઈડ કાચા રહી જાય, એવું પણ બને. તો આ રીતે બરાબર હલાવતા રહેવાનું છે અને પાણીને એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, હવે આપણું પાણી સારી રીતે ઉકળવા માંડ્યું છે. તો પાણી બરાબર ઉકળવા માંડે એટલે આપણે ફક્ત બેથી ત્રણ મિનિટ માટે બટેટાને બાફવાના છે, બહુ વધારે ટાઈમ નથી રાખવાના. આ રીતે બેથી ત્રણ મિનિટ માટે આપણે એને ઉકળવા દેવાના છે. ત્યારબાદ આપણે ચેક કરી લેવાનું છે કે બટેટા એકદમ સરળતાથી તૂટી જાય છે કે નહીં. જો એકદમ સરળતાથી તૂટી જાય એટલે સમજી લેવાનું કે તમારા બટેટા સારી રીતે બફાઈ ગયા છે. બહુ વધારે ટાઈમ પણ આપણે એને પાણીમાં નથી રાખવાના, નહીંતર એકદમ લોચો થઈ જશે એટલા માટે.
તો અહીંયા જ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેટાને ફટાફટ આપણે ચાળણીમાં કાઢી લેવાના છે. તો ચાલો, બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બટેટાને એક ચાળણીમાં કાઢી લેવાના છે. ગેસની ફ્લેમ તરત જ બંધ કરી દેવાની છે અને આપણે જે પણ ચાળણીમાં એને કાઢવાના હોય એમાં આપણે એને ધીરે ધીરે કાઢતા જવાનું છે. તો તમે જોઈ શકો છો, બધી જ બટેટાની જે ચિપ્સ છે એને આ રીતે પાણીથી છૂટી કરી નાખવાની છે. જો પાણીમાં વધારે ટાઈમ રહેશે તો એ વધારે બફાઈ અને લોચો થઈ જશે, એટલા માટે આપણે તરત જ આપણે બધી જ જે ચિપ્સ છે એને તરત જ આ રીતે કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો, થોડી થોડી આ રીતે કાઢવાની છે અને બીજી મોટી ચાળણીમાં આપણે આ રીતે ટ્રાન્સફર કરી દેવાની છે. મેં અત્યારે અહીંયા રેડી જ રાખી છે બીજી ચાળણી, એમાં આ રીતે એડ કરી દેવાની છે અને એને ઠંડી થવા દેવાની છે. તો આ રીતે બધી જ બટેટાની જે પતરી છે તે આમાં એડ કરી દેવાની છે. ગરમ પાણીમાંથી બધી જ બટેટાની પતરીને આ રીતે કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આ રીતે બધી જ ચિપ્સ નીકળી જાય એટલે થોડીક વાર માટે ઠંડી થવા દેવાની છે. ઠંડી થાય એટલે આપણે ઘરમાં અથવા તો તમારે જો ધાબું હોય તો તમે ધાબા પર પણ એને સૂકવી શકો છો. તો હું અત્યારે ઘરમાં જ એને સૂકવી રહી છું, કારણ કે અમે તો ફ્લેટમાં રહીએ છીએ. તો આ રીતે ઘરમાં ચાદર પાથરી અને એને સારી રીતે છૂટી છૂટી સૂકવવાની છે. તો તમે જોઈ શકો છો, એક પછી એક છૂટી છૂટી સૂકવવાની પણ એક મજા છે. તો બહુ જ મજા આવે છે પતરી જ્યારે સૂકવવાની અને એને પાડવાની પણ. આ રીતે છૂટી છૂટી પતરી સૂકવ્યા પછી આપણે એને એક દિવસ માટે આમ જ રાખવાની છે. પંખો ફાસ્ટ કરી દેવાનો છે. ફાસ્ટ પંખામાં તે ફટાફટ સુકાઈ જશે. અને હવે તો થોડી થોડી ગરમી પણ લાગવા લાગી છે. તો તમે જોઈ શકો છો, એક ચાદરમાં મેં બધી જ બટેટાની જે ચિપ્સ છે તેને આ રીતે સૂકવી દીધી છે. બીજા દિવસે થોડી થોડી સુકાઈ જાય એટલે આપણે એક મોટા વાસણમાં એને ભેગી કરી લેવાની છે આ રીતે, અને એને બે દિવસ સારી રીતે તડકો આપી દેવાનો છે. ગેલેરીમાં જો તડકો આવતો હોય તો ત્યાં તમે મૂકી શકો છો, અથવા તો બે દિવસ આ રીતે જ એને એક વાસણમાં લઈ અને ધાબા પર સવારે મૂકી આવવાનું અને સાંજે લઈ આવવાનું. આ રીતે તમે બે દિવસ તમે એને બરાબર સારી રીતે તડકો આપી શકો છો. તો આ રીતે તડકો આપ્યા પછી તમે જોઈ શકો છો, આપણી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને તળવાની છે. તો તળવા માટે આપણે સૌથી પહેલાં તો તેલને બરાબર ગરમ કરવાનું છે. તેલ બરાબર ગરમ થાય એટલે ફ્લેમ ધીમી કરી દેવાની છે અને આપણે પતરીને આ રીતે તેલમાં એડ કરી અને તરત જ કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી બટેટાની વેફર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. છે ને એકદમ સરળ રેસીપી અને એકદમ સફેદ એવી બનીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો, જો કે બજારમાં પણ હવે તો ઘણી જાતની વેફર મળતી જ હોય છે, પણ ઘરે બનાવેલી જે વસ્તુ છે એનો જે સંતોષ છે અને એનો જે સ્વાદ છે તે કંઈ ઓર જ હોય છે. હવે તમારે તળ્યા પછી ઉપરથી જો મીઠું અથવા તો મરચું એડ કરવું હોય તો તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણી એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ એવી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો, વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. અને હા, જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.